Botad શહેરની સરકારી હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓ પતરા ઉપર ચડી સફાઈ કરતા હોય તે પ્રમાણેનો વિડીયો વાયરલ થયેલ, જે વાયરલ વિડીયો મામલે આચાર્ય દ્વારા આ વિડીયો સરકારી હાઈસ્કૂલનો હોવાનું સ્વીકાર્યું અને પોતે જ વિદ્યાર્થીઓને સૂચના આપેલ હોય તે વાતનો કર્યો સ્વીકાર. તો બીજી તરફ પતરા ઉપર કામ કરતા વિદ્યાર્થીએ પણ સાહેબની સૂચના મુજબ કામ કરવાનો કર્યો સ્વીકાર અને જો પડીએ તો વાગી જાય તેવું પણ વિદ્યાર્થીઓએ કર્યો સ્વીકાર. ત્યારે અહીં સવાલ એ થાય છે કે જો કોઈ મોટી દુર્ઘટના બની હોત તો શું થાત? ગુજરાત રાજ્યમાં અનેક વખત શાળાઓની અંદર વિદ્યાર્થીઓ પાસે અભ્યાસ સિવાય અન્ય પ્રવૃત્તિઓ એટલે કે શાળાની સફાઈ હોય કે પછી અન્ય જોખમ સાથેના કામો હોય તેવા કામો બાળકો પાસે કરાવતા હોય તેવા અનેકવાર વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા છે. ત્યારે Botad શહેરના સ્ટેશન રોડ પર આવેલ સરકારી હાઈસ્કૂલ ખાતેનો એક વિડીયો, જેમાં શાળાના શિક્ષકની હાજરી વચ્ચે સીડી રાખીને બાળકોને પતરાના શેડ પર ચડાવી શેડ પર પાણી છાંટવાનું કામ શાળા દ્વારા બાળકો પાસે કરાવતા હોય તે પ્રમાણેનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
ઈશ્વરભાઈ ધનજીભાઈ, સરકારી હાઈસ્કૂલ Botadના પ્રિન્સિપાલ વર્ગ બે તરીકે.
સાહેબ, તમારી શાળાનો એક વિડીયો વાયરલ થયો જ્યાં બાળકો દ્વારા જે પતરા ઉપર પાણી છાંટી અને નીચે ઉતરતો સીડીનો પણ ઉપયોગ કરવામાં આવેલો છે.
હા
હકીકત શું છે? અહીંનો જ વિડીયો છે કે કેમ?
હા, સરકારી હાઈસ્કૂલનો જ વિડીયો છે અને આગલા દિવસે અમે શિક્ષકોએ સાથે મળી કડિયાને રાખીને પ્લાસ્ટર કરાવ્યું હતું અને બે ડોલ ચાટ પાણી છાંટવા માટે થઈને બાળકને અમે શિક્ષકો સાથે હતા અને બાળકને ઉપર ચડાવ્યું હતું અને અમે સાથે રહીને જે કામ કર્યું હતું ત્યાં કોઈ જોખમી હોય એવું અમને લાગતું નથી અને બે ડોલ છાંટીને પછી બાળક નીચે ઉતરી ગયું છે.
સાહેબ, બાળકો પાસે આ પ્રમાણનું કામ કરાવવું કેટલું યોગ્ય?
આમ જુઓ તો સાહેબ યોગ્ય નથી, હું સ્વીકારું છું, પણ અમે લગભગ નિશાળની અંદર નાના મોટા કામો કરીએ છીએ, એમાં બાળકો સાથે અને શિક્ષકો સાથે રહીને જ એમ કામ કરીએ છીએ અને બે ડોલ પાણી માટે છાંટવા માટે થઈને બાળકને માત્ર ચડાવ્યું છે અમે.
સાહેબ, હાઇટ ઉપરની જગ્યા પર બાળકોને ઉપર મોકલવા, સીડીનો પણ ઉપયોગ કરવામાં આવ્યો, તો નથી લાગતો કે ક્યાંક ને ક્યાંક બાળકોના જીવને જોખમ રૂપી આ કામ કહી શકાય?
સાહેબ, આમ જુઓ તો જીવનું જોખમ તો ત્યાં થાય એવું નથી, કારણ કે સીડીનો ઉપયોગ કર્યો છે, છ સાત ફૂટની ઊંચાઈ પણ છે, પણ એમનેમ નથી, સીડીનો ઉપયોગ કરીને બાળકને ચડાવ્યું છે. અમે સાથે ઊભા છીએ અને બે ડોલ માત્ર પાણી છટાવીને તરત નીચે ઉતરી ગયો છે.
સાહેબ, બાળકનો પગ લપસ્યો ને નીચે આવ્યો, અકસ્માત સર્જાણો, તો જવાબદારી કોની?
જવાબદારી તો સાહેબ તો અમારી જ બને છે, પણ એવું થાય એવું લાગતું નથી અમને.
સાહેબ, અકસ્માત કે દુર્ઘટના ક્યારેય મને તમને બેને ખબર છે કઈને નથી થતી.
ના
અકસ્માતે કદાચ જો આવી ઘટના સર્જાણી હોય તો ખરેખર તમને લાગે છે કે આ પ્રમાણેનું કામ બાળકો પાસે ખરેખર ન કરાવવું જોઈએ?
ના, એવું લાગે તો જોખમી હોય તો એ બાળક પાસે ના જ કરાવાય, પણ આમના અમે એવું લાગ્યું કે કંઈ જોખમ નથી એટલે બાળકને અમે ચડાવ્યો હતો.
આ રીતનું કામ ખરેખર જોખમી ન કહેવાય એવું કહો છો સાહેબ?
લગભગ જોખમી મારી દ્રષ્ટિએ નથી.